તો જય દ્વારકાધીશ વાલા ભક્તો. તો આપણે શ્રી Shukdevji મહારાજથી જ્યાં શ્રીમદ ભાગવત પુરાણનું જે ઉદ્ગમ સ્થાન છે ત્યાં પહોંચી ગયા છીએ, જે જગ્યા ઉપર Shukdevji મહારાજે સર્વપ્રથમ આ પૃથ્વી ઉપર Parixit મહારાજને જે શ્રીમદ ભાગવત મહાપુરાણનું જે ગાન કરાવ્યું હતું એ સ્થાન આવી ગયું છે, જ્યાં Parixit મહારાજે સાત દિવસ માટે એક ચિત્ત થઈ અને શ્રીમદ ભાગવત પુરાણની સંપૂર્ણપણે કથા સાંભળી હતી. એ સ્થાન આવી ગયું છે, એ ગંગા કિનારો. તો ચાલો હું તમને અંદર જઈને બતાવું છું કે Parixit મહારાજે જ્યાં ભાગવત મહાપુરાણનું રસપાન કર્યું હતું એ સ્થળ કેવું છે, જ્યાં Shukdevji મહારાજે સર્વપ્રથમ ભાગવતનો પ્રચાર કર્યો હતો એ Parixit મહારાજ. જોઈ શકો છો અહીંયા ઘાટ નજીક આવતા સરસ મજાની એવી અહીંયા યજ્ઞશાળા છે.
હા, ભાગવત પીઠ જ છે અહીંયા.
આ બાજુ તમે જોઈ શકો છો રામ મંદિર છે અને આ બાજુ જ્યાં ભાગવતજીનું ઉદ્ગમ સ્થાન છે અને ભાગવતજીની પીઠ છે, Shukdevji મહારાજનું જે આ મંદિર છે ત્યાં આ મંદિર જવાનો રસ્તો છે. ખૂબ સરસ એવું મંદિર છે. Haridwar જતા રસ્તાની અંદર Haridwar થી થોડા સમય પહેલાં ચાલીસેક કિલોમીટર Shukratal નામક ગામની અંદર આ તટ આવેલો છે. એ જગ્યાએ અમે પહોંચી ગયા છીએ. તો આ તમે જોઈ શકો છો અહીંયા Shukdevji મહારાજ અને રાજા Parixit મહારાજ જેણે ભાગવતનું રસપાન કર્યું હતું એમની બંનેનું પ્રાચીન મંદિર છે, વર્ષો જૂનું. Shukdevji મહારાજ અને Parixit રાજાની બંનેની મૂર્તિઓ પણ છે. Shukdevji મહારાજ, આ તમે મૂર્તિમાં જોઈ શકો છો કે Shukdevji મહારાજ Bhagvat katha સંભળાવતા હોય અને Parixit રાજા ધ્યાનપૂર્વક એકાગ્ર થઈ અને કથાને રસપાન કરતા હોય, સાંભળતા હોય એવી પ્રતિમાઓ અહીંયા છે. એના આપણે દર્શન કરીએ છીએ. આ જોઈ શકો છો કે વડના વૃક્ષની નીચે Shukdevji મહારાજ અને Parixit મહારાજનું પ્રતિમાની મૂર્તિ છે અને આ બાજુ Shukdevji મહારાજના ચરણદાસનું મંદિર છે.
ખૂબ સરસ મજાની પ્રતિમાઓ છે ભગવાનની,
ચંદન, અષ્ટદલ ચંદન.
જ્યાં શ્રીમદ ભાગવત પુરાણનું ઉદ્ગમ સ્થાન છે એવું આ ગંગાજીનો ઘાટ એક બાજુ છે, ત્યાં પણ બતાવીશું તમને. અને ખૂબ સરસ એવું શાંત એવું મંદિર છે. અને આ જે તમે વટવૃક્ષ જોવો છો એ વટવૃક્ષ ખૂબ જ મોટા પ્રમાણના ક્ષેત્રની અંદર ફેલાયેલું છે. આ તમે જોઈ શકો છો સંપૂર્ણપણે જે આ મંદિર છે, મંદિરને છાવ આપી રહ્યું હોય ભગવાનને બેસવા માટે એટલું મોટું આ વૃક્ષ છે. અને આ બાજુની સાઈડની અંદર જ્યાં Shukdevji મહારાજનું મંદિર છે એના સામેના ભાગની અંદર ભગવાન કૃષ્ણ પરમાત્માનું મંદિર છે. ખૂબ સરસ મજાની પ્રતિમાઓ છે, આપને બતાવું. હા, આ બાજુ તમે જોઈ શકો છો કે જે કૃષ્ણ ભગવાનનું મંદિર જ્યાં છે ત્યાં એમની બાજુમાં બધા ઋષિમુનિઓની અહીંયા મૂર્તિઓ મૂકેલી છે. આ બાજુ પહેલાં તમે જોઈ શકો છો વિશ્વામિત્ર બાપજીની પ્રતિમા છે, મહર્ષિ વશિષ્ઠ બાપજીની પ્રતિમા છે. ત્યારબાદ એમની નજીક મહર્ષિ વેદવ્યાસજી, જેણે ભાગવત ગ્રંથને લખ્યો છે અને આપણને સૌનો ઉપદેશ મળે એવું બનાવ્યું એવા વેદવ્યાસજીની પ્રતિમા. પછી ભગવાન કૃષ્ણ પરમાત્માની બાજુની અંદર Shukdevji મહારાજ છે. કૃષ્ણ પરમાત્માની મૂર્તિની બીજી સાઈડની અંદર Parixit મહારાજ બેઠા છે. અને આ સાઈડના ભાગ, આ બાજુના ભાગની અંદર મહર્ષિ સમીક ઋષિજી છે અને એમની બાજુમાં એમના પુત્ર એવા શૃંગી ઋષિ, જેમના થકી Parixit મહારાજને શ્રાપ મળ્યો હતો. તક્ષક નાગ ડંખ મારશે સાતમા દિવસે એવો શ્રાપ મળ્યો હતો. એ શૃંગી ઋષિ એમના પિતાજી જેમના ગળાની અંદર મરેલો સર્પ નાખ્યો હતો એવા સમીક ઋષિ એમની પ્રતિમા છે. તો અહીંયા બધા જ ઋષિમુનિઓ અને એક બાજુ Shukdevji મહારાજ અને એક બાજુ Parixit મહારાજની ખૂબ સરસ એવી પ્રતિમા સાથે ભગવાનનું કૃષ્ણ પરમાત્માનું સરસ મજાનું એવું મંદિર છે અને ખૂબ જ આત્માને પ્રસન્નતા મળે એવી અદ્ભુત જગ્યા છે. તો જ્યારે પણ તમે Haridwar આવો છો તો Haridwar થી પહેલાં Shukratal નામક ગામની અંદર આ Shukdevji મહારાજનું જે આ ભાગવતનું ઉદ્ગમ સ્થાન છે ત્યાં આવું સરસ મજાનું એવું મંદિર આવેલું છે.
અને તો ખૂબ જ સરસ મજાનું એવું મંદિર છે. જ્યારે પણ તમે આ બાજુ પધારો છો ઉત્તરાખંડની ભૂમિની અંદર, ત્યારે અહીંયા દર્શન કરવા માટે આપ સૌએ જરૂર પધારવું. જય દ્વારકાધીશ. અહીંયા ભાગવતજીના ઉદ્ગમ સ્થાનનું જે મંદિર છે, આપને કહ્યું એ પ્રમાણે અહીંના જે મહારાજજી છે એ મહારાજજી અહીંના મંદિરની વિશે અને કઈ રીતે અહીંયા Shukdevji મહારાજે Parixit રાજાને કથા કરી વગેરે આપણને અહીંનું મહાત્મ્ય બતાવશે અને વર્ણન કરશે.
नमस्कार आप सभी गुजरात वासियों को। यहीं पर पहली बार भगवान सुखदेव जी ने राजा Parixit जी को भागवत महापुराण की कथा सुनाई। जैसे भगवान राम की जन्मभूमि अयोध्या है, भगवान श्री कृष्ण की मथुरा, ऐसे ही ये भागवत की जन्मभूमि है। पहली बार सुखदेव जी के श्रीमुख से भागवत की कथा यहीं से प्रचार प्रसार कराई गई। और गुजरात और यहाँ का और एक नया नाता भी है। सुखदेव जी महाराज जी के बाद सबसे पहले यहाँ गुजरात के ही एक संत ने कथा करी थी और वो संत थे सबके आदरणीय वीतराग गोलोकवासी श्री Dongreji maharaj जी। तो Dongreji maharaj जी की पहली कथा भी यहीं हुई और उनकी जीवन की आखिरी कथा भी उन्होंने यहीं करी। उसके बाद फिर वो परम धाम को प्रस्थान किए और उनकी पावन स्मृति में हमारे यहाँ एक हॉल बना हुआ है डोंगरे जी भागवत भवन के नाम से, और वो यहाँ कथा करते थे और कथा में जो भी राशि उन्हें प्राप्त होती थी सब भगवान की सेवा में वो देके जाते थे। तो ऐसे महापुरुष को हम बार बार प्रणाम करते हैं। और यहाँ सब आए हैं, पूज्य Ramesh bhai oza जी की भी कथा हो चुकी है और रमेश भाई और Morari bapu जी की भी कथा हो चुकी है और भी गुजरात के महापुरुषों की कथा हो चुकी है। तो ये अत्यंत पावन भूमि है और वैसे डोंगरे जी का सब सम्मान करते हैं, तो हम भी आप सबका सम्मान करते हैं। Radhe radhe.
Radhe radhe. તો જે પ્રમાણે આપણે સૌ ગુજરાતના મહાપુરુષો જે છે, જે કથાકારો, જેમ કે સર્વપ્રથમ એવા Dongreji maharaj, Ramesh bhai oza, પૂજ્ય Morari bapu વગેરે કથાકારો મહાપુરુષો અહીંયા આવીને કથા કરી ગયા છે. તો જ્યારે પણ તમે Haridwar ની તપોભૂમિમાં આવો છો ત્યારે જરૂરથી Shukratal નામક ગામની અંદર આ ભાગવતજીના ઉદ્ગમ સ્થાનની અંદર આવી અને જરૂરથી અહીંયા દર્શનનો લાભ લેજો. જય દ્વારકા. આ વટવૃક્ષ તમે જોઈ શકો છો, જે મંદિરના નીચેના ભાગમાં સાઈડમાં જે આપણે મેં તમને વટવૃક્ષ બતાવ્યું, એ વટવૃક્ષ એટલા વિશાળ ક્ષેત્રની અંદર ફેલાયેલું છે. આ મંદિર જ્યાં મેં તમને વૃક્ષ બતાવ્યું છે, જેને અહીંયા મહારાજજી પાસેથી જાણવા મળ્યું કે અક્ષય વૃક્ષ તેને કહેવાય છે. કે આ બાજુની સાઈડ બહારના ભાગમાં પણ આટલું છે, આ બાજુ બહાર પણ આટલું છે, મંદિરની પેલી સાઈડના ભાગમાં પણ એટલું બહાર છે. આ મંદિર આખાને કવર કરી અને ભગવાનને બેસવા માટે થઈ અને છાવ આપતો હોય એવો કાંઈક ભાવ પ્રગટ કરે છે આ વૃક્ષ.
આ બાજુ આ વૃક્ષની પાછળના ભાગની અંદર બધાય શાંતિથી બેસી અને ધ્યાન જપ તપ કરી શકે એના માટે થોડીક જગ્યા છે અહીંયા. અને આ બાજુ તમે જોઈ શકો છો, ગામની અંદર આવતા જ આ મંદિરથી તમે અહીંયા હનુમાનજી મહારાજની ખૂબ જ મોટી પ્રતિમા આપણે જોઈ શકીએ છીએ.
આમ છે એ ઘાટ.
ગામના મધ્યના ભાગની અંદર જ છે આ પ્રતિમા, ખૂબ ઊંચી છે. અમે ઘણી ઊંચાઈ ઉપર અત્યારે ઊભા છીએ, આ તમે જોઈ શકો છો. અને અહીંયાથી પણ એ મૂર્તિ બતાય છે. એટલે હનુમાનજી મહારાજનું પણ ખૂબ મોટી પ્રતિમા અહીંયા છે, એના પણ આપને સૌને દર્શન થઈ શકે છે. અને ખૂબ વિશાળ પ્રમાણની અંદર મોટું એવું ગામ છે અને મંદિર પણ ખૂબ સરસ મજાનું છે.